રાત્રે વારંવાર પેશાબની સમસ્યા, નોક્ટુરિયા, એક સંપૂર્ણ માર્ગદર્શિકા. આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે દેખાવમાં ભલે સાવ સામાન્ય લાગે, પણ લાખો લોકોની રાતની ઊંઘ અને દિવસની કાર્યક્ષમતાને છીનવી લીધી છે. શું તમે ક્યારેય તમારી જાતને રાત્રે બે વાર, ત્રણ વાર કે ક્યારેક તો ચાર વાર પેશાબ કરવા માટે ઊંઘમાંથી ઉઠતા જોયા છે? શું તમે એવું અનુભવ્યું છે કે તમે પથારીમાં પાછા ફરો ત્યાં સુધીમાં તો ફરીથી પેશાબની હાજત થઈ જાય છે? જો તમારો જવાબ હા હોય તો આ માત્ર એક નાની અગવડ કે સામાન્ય વૃદ્ધાવસ્થાનું લક્ષણ નથી, પરંતુ તેને નોક્ટુરિયા કહેવામાં આવે છે. આ એક ગંભીર સ્વાસ્થ્ય લક્ષણ છે જે તમારી ઊંઘની ગુણવત્તા, તમારા શારીરિક સ્વાસ્થ્ય અને તમારી દૈનિક જીવનશૈલીને જડમૂળથી બગાડી શકે છે. સતત તૂટતી ઊંઘના કારણે દિવસ દરમિયાન થાક, ચીડિયાપણું, ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી અને સૌથી મહત્વનું તો પડી જવાની કે અકસ્માત થવાની શક્યતા વધી જાય છે, ખાસ કરીને રાત્રે અંધારામાં બાથરૂમ સુધી જતી વખતે. નોક્ટુરિયા માત્ર વૃદ્ધોની સમસ્યા નથી, યુવાનો અને મધ્યમ વયના લોકોમાં પણ તે જોવા મળે છે. પરંતુ 60 વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે આ એક અત્યંત સામાન્ય અને ચિંતાજનક સમસ્યા બની રહી છે. આંકડાઓ દર્શાવે છે કે 60 વર્ષથી વધુ ઉંમરના લગભગ 65% પુરુષો અને 75% સ્ત્રીઓ નોક્ટુરિયાનો અનુભવ કરે છે. આજે હું તમને જણાવીશ કે આ સમસ્યા પાછળના વૈજ્ઞાનિક કારણો શું છે અને રાત્રે ઊંઘતા પહેલા તમારે તમારી જીવનશૈલી, આહાર અને દિનચર્યામાં શું પરિવર્તનો કરવા જોઈએ, જેનાથી તમે સવાર સુધી આરામથી સૂઈ શકો. અહીં આપણે માત્ર પરંપરાગત સલાહ જ નહીં, પણ વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા અને આયુર્વેદિક ઉપચારો બંનેની વાત કરીશું, જે અસરકારક છે અને તમારી ઊંઘને પાછી લાવવામાં મદદરૂપ થશે. ભાગ 2, સમસ્યાનું વૈજ્ઞાનિક કારણ અને ઉપચાર. સૌથી પહેલા આપણે આ સમસ્યાની જડ સુધી પહોંચીએ. શા માટે મોટી ઉંમરે વારંવાર પેશાબ કરવા માટે ઉઠવું પડે છે? આના મુખ્ય ત્રણ કારણો હોઈ શકે છે અને એના સીધા જ ઉપચાર પણ જાણીએ. કારણ 1, Nocturnal Polyuria, રાત્રે વધુ પેશાબનું ઉત્પાદન. Nocturnal Polyuria એટલે કે રાત્રે વધુ પેશાબ થવો એ નોક્ટુરિયાનું સૌથી મોટું કારણ છે. સામાન્ય રીતે રાત્રે સૂતી વખતે કિડની એક હોર્મોન એડીએચના કારણે પેશાબનું ઉત્પાદન ઓછું કરે છે, જેથી આપણે આરામથી સૂઈ શકીએ. પરંતુ અમુક પરિસ્થિતિઓમાં આ હોર્મોનનું ઉત્પાદન ઘટી જાય છે અથવા તો કિડની તેની અસરને યોગ્ય રીતે પ્રતિભાવ આપી શકતી નથી. પરિણામે વ્યક્તિ રાત્રે સૂવાના 8 કલાક દરમિયાન તેના કુલ 24 કલાકના પેશાબનો ત્રીજા ભાગ કરતાં વધુ, એટલે કે 40% પેશાબનું ઉત્પાદન કરે છે. આના બે મુખ્ય ઉપકરણો છે. ઉપકરણ એ પેરીફેરલ એડીમા એટલે કે પગમાં જમા થયેલું પ્રવાહી. દિવસ દરમિયાન ગુરુત્વાકર્ષણના કારણે તમારા શરીરનું પ્રવાહી, એટલે કે ખાસ કરીને લોહી અને લસિકા, નીચેના અંગો જેમ કે પગ અને ઘૂંટીઓમાં એકઠું થાય છે, જેનાથી સોજો આવે છે. જ્યારે તમે રાત્રે સૂઈ જાઓ છો અને તમારા પગ હૃદયના સ્તરે અથવા તેનાથી ઉપર આવે છે, ત્યારે આ જમા થયેલું વધારાનું પાણી પાછું રક્ત પ્રવાહમાં પ્રવેશ કરે છે. શરીર આ વધારાના પ્રવાહીને બહાર કાઢવા માટે કિડનીને વધુ સક્રિય કરે છે. પરિણામે રાત્રે પેશાબનું પ્રમાણ અને વારંવાર આવર્તન વધી જાય છે. ઉપચાર 1: પ્રવાહી વ્યવસ્થાપન અને પગ ઊંચા રાખવાની થેરાપી. સાંજે પગ ઊંચા રાખો. સુવાના 2 કલાક પહેલા તમારા પગને હૃદયના સ્તરથી ઊંચા રાખીને ઓછામાં ઓછા 45થી 60 મિનિટ આરામ કરો. આ પ્રક્રિયાને પ્રી ડીઉરેસિસ કહેવામાં આવે છે. આનાથી જમા થયેલું પાણી રાત્રે નહીં પણ દિવસ દરમિયાન જ સૂતા પહેલા બહાર નીકળી જશે. આ થેરાપી એટલી સરળ છે કે 65 વર્ષના શ્રીમતી શાહે આ કસરત નિયમિત અપનાવી અને તેમના લક્ષણોમાં 50%થી વધુનો ઘટાડો જોવા મળ્યો. કોમ્પ્રેશન સ્ટોકિંગ. દિવસ દરમિયાન ખાસ કરીને જો તમે લાંબો સમય ઊભા રહેતા હો તો હળવા કોમ્પ્રેશન સ્ટોકિંગ્સ પહેરવાથી પગમાં પ્રવાહી જમા થતું અટકાવી શકાય છે. સાંજની કસરત. દિવસના અંતે ચાલવું અથવા હળવી કસરત કરવાથી પગના સ્નાયુઓ પંપની જેમ કામ કરે છે અને પ્રવાહીને હૃદય તરફ પાછું ધકેલવામાં મદદ કરે છે. ઉપકારણ બી, હોર્મોનલ ફેરફારો અને મેડિકલ કન્ડિશન. સમજૂતી: ડાયાબિટીસ, ખાસ કરીને અનિયંત્રિત, હૃદયની નિષ્ફળતા, કિડની રોગો અને અમુક બ્લડ પ્રેશરની દવાઓ પણ રાત્રે વધુ પેશાબ ઉત્પન્ન કરી શકે છે. હૃદયની નબળાઈના કિસ્સામાં રાત્રે સૂતી વખતે પ્રવાહી હૃદય પર દબાણ વધારે છે, જેનાથી કિડની વધુ પેશાબ બનાવે છે. નંબર 2, દવા અને મેડિકલ મેનેજમેન્ટ. ડોક્ટરની સલાહ. જો તમને ડાયાબિટીસ હોય તો તમારા બ્લડ શુગરને નિયંત્રણમાં રાખો. પેશાબ વધારવાની દવાનો સમય. જો તમે બ્લડ પ્રેશર કે હૃદયની નિષ્ફળતા માટે પેશાબ વધારવાની દવા લેતા હો તો તમારા ડોક્ટર સાથે વાત કરીને તેને દિવસના વહેલા સમયમાં લેવાનો પ્રયાસ કરો, જેથી તેની અસર રાત સુધીમાં પૂરી થઈ જાય. કારણ 2, મૂત્રાશયની ક્ષમતામાં ઘટાડો. બીજા મુખ્ય કારણમાં કિડની સામાન્ય માત્રામાં પેશાબ ઉત્પન્ન કરે છે, પરંતુ તમારું મૂત્રાશય એટલે કે બ્લેડર રાત્રિ દરમિયાન તેટલો પેશાબ પકડી શકતું નથી. આના માટે ઘણા પરિબળો જવાબદાર હોઈ શકે છે. ઓવર એક્ટિવ બ્લેડર. મૂત્રાશયના સ્નાયુઓ અચાનક સંકોચાઈ જાય છે, જેનાથી પેશાબ કરવાની તીવ્ર ઈચ્છા થાય છે. યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન એટલે કે યુટીઆઈ અથવા મૂત્રાશયમાં પથરી. પુરુષોમાં વધેલો પ્રોસ્ટેટ એટલે કે બીપીએચ. 70 વર્ષથી વધુ ઉંમરના પુરુષોમાં આ ખૂબ સામાન્ય છે. પ્રોસ્ટેટ ગ્રંથિ મોટી થવાથી મૂત્રમાર્ગ પર દબાણ આવે છે. મૂત્રાશય સંપૂર્ણપણે ખાલી થતું નથી અને બાકી રહેલો પેશાબ થોડા સમય પછી ફરીથી પેશાબની હાજત ઊભી કરે છે.
ઉપચાર 3, મૂત્રાશયના સ્નાયુઓને મજબૂત કરવા કીગલ કસરતો. નિયમિતપણે કીગલ કસરતો કરો. આ કસરત તમારા પેલ્વિક ફ્લોર સ્નાયુઓને મજબૂત કરે છે. આ સ્નાયુઓ જ પેશાબ પરનું નિયંત્રણ જાળવી રાખે છે. પુરુષો અને સ્ત્રીઓ બંને માટે તે અત્યંત ફાયદાકારક છે. bladder training. પેશાબને રોકવાની ક્ષમતામાં ધીમે ધીમે વધારવાનો પ્રયાસ કરો. જો તમે સામાન્ય રીતે દર 2 કલાકે પેશાબ કરતા હો તો તેને 2 કલાક અને 10 મિનિટ સુધી રોકવાનો પ્રયાસ કરો. પછી 2 કલાક અને 20 મિનિટ સુધી રોકવાનો પ્રયાસ કરો. કારણ 3, ઊંઘની સમસ્યાઓ અને પૂરક પરિબળો. સમજૂતી: કેટલીકવાર તમે પેશાબની હાજતને કારણે નથી ઉઠતા, પરંતુ તમે કોઈ અન્ય કારણોસર જેમ કે પીડા, નસકોરા, અનિદ્રાના કારણે ઉઠી જાઓ છો અને એકવાર જાગ્યા પછી તમને પેશાબ કરવાની જરૂરિયાત અનુભવાય છે. ઉપચાર 4, ઊંઘની ગુણવત્તા સુધારવી. ઊંઘની નિયમિતતા. દરરોજ એક જ સમયે સૂઈ જાઓ અને ઉઠો. નસકોરા અથવા સ્લીપ એપનિયા. જો તમને જોરથી નસકોરા કે ઊંઘમાં શ્વાસ રૂંધાવાની તકલીફ હોય તો ડોક્ટરને મળો. આ સમસ્યાના કારણે પણ રાત્રે પેશાબ વધે છે. ભાગ 3, પ્રવાહી વ્યવસ્થાપન અને જીવનશૈલીમાં પાયાના પરિવર્તનો. નોક્ટુરિયા સામેની લડાઈમાં સૌથી સરળ અને સૌથી અસરકારક હથિયાર છે પ્રવાહી વ્યવસ્થાપન. તમે ક્યારે અને કેટલું પાણી પીવો છો તે રાતની ઊંઘમાં મોટો ફરક લાવી શકે છે. મોટા ફેરફારો, સમય અને માત્રા. નંબર 1, સાંજે 7 વાગ્યાનો સમય. સાંજે 7 વાગ્યા પછી પાણી, ચા, કોફી, સોડા કે આલ્કોહોલનું સેવન બિલકુલ ઓછું કરી દો. આનો અર્થ એ નથી કે તમે પીવાનું સંપૂર્ણપણે બંધ કરી દો, પરંતુ માત્ર એક સીપ એટલે કે નાના ઘૂંટ પૂરતું જ પીવો. સંપૂર્ણ વિશ્લેષણ, પ્રવાહીનું વિતરણ. તમારા દિવસના કુલ પ્રવાહીના સેવનનો 80% ભાગ બપોરે 2 વાગ્યા પહેલા પૂરો કરો. બાકીનો 20% ભાગ 2 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે પીવો. 7 વાગ્યા પછી માત્ર જરૂર પૂરતું જ પ્રવાહી લ્યો. સંતુલન. દિવસ દરમિયાન શરીરને હાઇડ્રેટેડ રાખવું જરૂરી છે, ખાસ કરીને ગરમીમાં. જો તમે દિવસ દરમિયાન પૂરતું પાણી નહીં પીવો તો શરીર રાત્રે પાણીને પકડીને રાખવાનો પ્રયાસ કરશે. તેથી દિવસ દરમિયાન પૂરતું પાણી પીવો, પણ સાંજે ઓછું કરો. નંબર 2, મૂત્રવર્ધક પીણાનો ત્યાગ. કેફીન અને આલ્કોહોલ મૂત્રવર્ધક છે, એટલે કે તેઓ તમારા કિડનીને વધુ સક્રિય કરીને પેશાબનું ઉત્પાદન વધારે છે. આલ્કોહોલ. સુવાના 4 કલાક પહેલા આલ્કોહોલ બિલકુલ ન પીવો. આલ્કોહોલ માત્ર પેશાબનું પ્રમાણ જ નથી વધારતો, પણ તે ઊંઘની ગુણવત્તા પણ ઘટાડે છે. આથી તમે ઊંઘમાંથી વહેલા જાગી જાઓ છો. કેફીન. ચા, કોફી અને અમુક સોફ્ટ ડ્રિંક્સમાં કેફીન હોય છે. બપોર પછી કેફીનનું સેવન ટાળો. નંબર 3, છુપાયેલું પ્રવાહી. ફક્ત પાણી જ નહીં, પણ તમારા આહારમાં રહેલું પ્રવાહી પણ ગણવું જોઈએ. ડિનરનું આયોજન. રાત્રે સૂપ, દાળ, પુષ્કળ ગ્રેવીવાળી શાકભાજી કે તરબૂચ અને કાકડી જેવા વધુ પાણીવાળા ફળોનું સેવન ઓછું કરો. તમારું રાત્રિ ભોજન સુવાના સમયના 2થી 3 કલાક પહેલા પૂરું થઈ જવું જોઈએ.
વધારાના જીવનશૈલી પરિબળો. નંબર 4, પેશાબની ડાયરી. નોક્ચુરિયાના મૂળ કારણને સમજવા માટે એક સપ્તાહ માટે પેશાબની ડાયરી જાળવવી. પેશાબની ડાયરી જાળવવી એ ડોક્ટર માટે સૌથી ઉપયોગી સાધન છે. શું રેકોર્ડ કરવું? પીધેલા દરેક પ્રવાહીનો સમય અને જથ્થો, પેશાબ કર્યાનો સમય અને આશરે જથ્થો, નાનો, મધ્યમ અથવા મોટો, રાત્રે પેશાબ કરવા કેટલી વાર ઉઠ્યા, ઊંઘ્યા પછી જાગવાનો સમય. આ ડાયરી ડોક્ટરને એ જાણવામાં મદદ કરશે કે તમારી સમસ્યા Nocturnal Polyuria છે, એટલે કે રાત્રે વધુ પેશાબ થવો, કે મૂત્રાશયની ક્ષમતામાં ઘટાડો, એટલે કે ઓછી માત્રામાં પણ વારંવાર પેશાબ થવો. નંબર 5, શારીરિક વ્યાયામ અને વજન વ્યવસ્થાપન. સ્થૂળતા એટલે કે ઓબેસિટી પેલ્વિક ફ્લોર સ્નાયુઓ પર વધારાનું દબાણ મૂકે છે, જે મૂત્રાશયના નિયંત્રણને નબળું પાડે છે. વજન ઘટાડવું. વજનમાં 5થી 10% જેટલો ઘટાડો પણ નોક્ટુરિયાના લક્ષણોમાં નોંધપાત્ર સુધારો લાવી શકે છે. નિયમિત કસરત. કીગલ કસરતો ઉપરાંત નિયમિતપણે ચાલવું, યોગ અને હળવી કસરતો મૂત્રાશયના સ્વાસ્થ્ય અને એકંદર રક્ત પરિભ્રમણને સુધારે છે. નંબર 6, કબજિયાતનું સંચાલન. દીર્ઘકાલીન કબજિયાત એટલે કે ક્રોનિક કોન્સ્ટિપેશન ગુદામાર્ગમાં મળ જમા કરે છે, જે મૂત્રાશય પર દબાણ બનાવી શકે છે અને પેશાબની આવર્તન વધારી શકે છે. ફાઇબર. આહારમાં પૂરતા પ્રમાણમાં ફાઇબર એટલે કે લીલા શાકભાજી અને ફળો લ્યો અને પ્રવાહીનો સમાવેશ કરો. નિદાન: જો કબજિયાત સતત રહેતું હોય તો ડોક્ટરની સલાહ લ્યો. ભાગ 4, આયુર્વેદિક ઉપચાર અને વૈજ્ઞાનિક પુરાવો. આયુર્વેદ, જે પ્રાચીન ભારતીય ચિકિત્સા પદ્ધતિ છે, તે નોક્ચુરિયાને વાત દોષની નબળાઈ અને મૂત્રાશયની શક્તિમાં ઘટાડો તરીકે માને છે. વાત દોષ શરીરની હલનચલન અને નર્વસ સિસ્ટમનું નિયમન કરે છે. જ્યારે તે અસંતુલિત થાય છે ત્યારે મૂત્રાશયના સ્નાયુઓ નબળા પડે છે. આયુર્વેદ પાસે પણ શક્તિશાળી ઉપચારો છે, જે શરીરના દોષોને સંતુલિત કરીને મૂત્રાશયને પુનઃ શક્તિ આપે છે. આયુર્વેદિક ઉપચાર અને તેમના આધુનિક સંદર્ભો. ઉપાય 1, ગોક્ષુર. આયુર્વેદિક કાર્ય. ગોક્ષુરને મૂત્રલ અને બલ્ય માનવામાં આવે છે. તે મૂત્રાશયના માર્ગને સાફ કરે છે, બળતરા ઘટાડે છે અને ખાસ કરીને મૂત્રાશયના સ્નાયુઓને શક્તિ આપીને પેશાબ પરનું નિયંત્રણ વધારે છે. વૈજ્ઞાનિક પુરાવો. આધુનિક સંશોધનો સૂચવે છે કે ગોક્ષુરમાં રહેલા ઘટકો, એટલે કે ખાસ કરીને ફ્લેવેનોઇડ્સ અને સેપોનિન, બળતરા વિરોધી ગુણધર્મો ધરાવે છે. પુરુષોમાં તે પ્રોસ્ટેટના સ્વાસ્થ્યને સુધારવામાં પણ મદદરૂપ થઈ શકે છે. ઉપાય 2, ચંદ્ર પ્રભાવટી. આયુર્વેદિક કાર્ય. આ એક ક્લાસિકલ આયુર્વેદિક ફોર્મ્યુલેશન છે, જેમાં લગભગ 37 જેટલી જડીબુટીઓનો સમાવેશ થાય છે. તે ત્રણેય દોષો વાત, પિત્ત, કફને સંતુલિત કરે છે. તે ખાસ કરીને પ્રમેહ એટલે કે ડાયાબિટીસ સાથે જોડાયેલા મૂત્રાશયના રોગો અને મૂત્રાશયની નબળાઈ માટે વપરાય છે. તે મૂત્રાશયના સ્વાસ્થ્ય અને દોષોને સંતુલિત કરીને રાત્રિના પેશાબની આવર્તન ઘટાડવામાં મદદરૂપ થાય છે.
વૈજ્ઞાનિક પુરાવો: આમાં રહેલા મુખ્ય ઘટકો જેમ કે શિલાજીત અને લોહ ભસ્મ એ શરીરની રોગ પ્રતિકારક શક્તિ અને શરીરની શક્તિ વધારવા માટે જાણીતા છે. આયુર્વેદિક નિદાનમાં તેના પરિણામો અસંખ્ય છે. ઉપાય 3, તલ અને ગોળ. આયુર્વેદિક કાર્ય: આ એક સહેલું અને પૌષ્ટિક ઘરેલું ઉપચાર છે. તલને આયુર્વેદમાં કફ અને વાત દોષને શાંત કરનાર માનવામાં આવે છે. તે મૂત્રાશયના કાર્યોનું કુદરતી રીતે નિયમન કરે છે. ગોળ સાથે લેવાથી તે સ્નાયુઓ અને ચેતાતંત્રને શક્તિ આપે છે. વૈજ્ઞાનિક પુરાવો: તલમાં રહેલા ખનિજો જેમ કે મેગ્નેશિયમ અને કેલ્શિયમ સ્નાયુઓના સંકોચન અને આરામમાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. આ સ્નાયુઓને મજબૂત કરવામાં મદદ કરે છે, જે મૂત્રાશયના નિયંત્રણ માટે આવશ્યક છે. ગોળ. ગોળ એક કુદરતી ઉર્જાનો સ્ત્રોત છે અને તેમાં આયરન હોય છે, જે એકંદર શક્તિ અને થાક ઘટાડવામાં મદદ કરે છે, જે નોક્ચુરિયાથી પીડાતા લોકો માટે મહત્વપૂર્ણ છે. કેવી રીતે લેવું? રાત્રે ઊંઘતા પહેલા એક ચમચી શેકેલા તલ અને એક નાનકડો ટુકડો ગોળ મિક્સ કરીને ખાવો. પૂરક આયુર્વેદિક ઉપાયો. ત્રિફળા. જો કબજિયાત સમસ્યાનું કારણ હોય તો રાત્રે હુંફાળા પાણી સાથે ત્રિફળાનું સેવન કરો. તે આંતરડાને સાફ રાખવામાં અને મૂત્રાશય પરનું દબાણ ઘટાડવામાં મદદ કરે છે. હર્બલ ટી. આયુર્વેદિક ચિકિત્સકની સલાહ મુજબ અમુક હર્બલ ટી, જેમાં હળવા મૂત્રવર્ધક ગુણધર્મો હોય, તેને દિવસના વહેલા સમયમાં લઈ શકાય છે. સાવધાની: કોઈ પણ આયુર્વેદિક દવા, ખાસ કરીને જો તમને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે અન્ય કોઈ ગંભીર બીમારી હોય, તો ડોક્ટરની સલાહ વગર શરૂ ન કરવી. હંમેશા માન્ય અને પ્રમાણિત ડોક્ટરની સલાહ લેવી. ભાગ 5, ડોક્ટર પાસે ક્યારે જવું, ગંભીર પરિસ્થિતિઓ અને કન્ક્લુઝન. મોટાભાગના કિસ્સાઓમાં જીવનશૈલીમાં ફેરફાર અને આયુર્વેદિક ઉપચારોથી નોક્ચુરિયામાં નોંધપાત્ર રાહત મળી શકે છે. જોકે કેટલીક પરિસ્થિતિઓ એવી હોય છે જેમાં તાત્કાલિક તબીબી ધ્યાન અને નિદાનની જરૂર પડે છે, કારણ કે તે કોઈ મોટી અને ગંભીર બીમારીના સંકેત હોઈ શકે છે. જો તમને નીચેનામાંથી કોઈ પણ લક્ષણ જણાય તો તાત્કાલિક ડોક્ટર એટલે કે યુરોલોજિસ્ટનો સંપર્ક કરવો. ગંભીર પરિસ્થિતિઓ અને સંકેતો. નંબર 1, પેશાબમાં લોહી કે બળતરા. સંકેત: આ યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન એટલે કે યુટીઆઈ, મૂત્રાશયમાં પથરી અથવા ક્યારેક મૂત્રાશય અથવા કિડનીના કેન્સરનો સંકેત હોઈ શકે છે. તાત્કાલિક પગલું: તાત્કાલિક પેશાબની તપાસ કરાવવી જરૂરી છે. નંબર 2, પુરુષોમાં પેશાબનો ધીમો પ્રવાહ અને અધૂરો સંતોષ. સંકેત: પેશાબ શરૂ કરવામાં મુશ્કેલી, ધીમો પ્રવાહ, પ્રવાહ અટકવો અને ફરી શરૂ થવો અથવા પેશાબ કર્યા પછી પણ મૂત્રાશય સંપૂર્ણપણે ખાલી ન થયાનો અનુભવ. કારણ: આ વધેલા પ્રોસ્ટેટ એટલે કે બીપીએચની નિશાની છે. પ્રોસ્ટેટનું કદ વધવાથી પેશાબનો માર્ગ બ્લોક થઈ શકે છે. 70 વર્ષથી વધુ ઉંમરના પુરુષોમાં આ ખૂબ સામાન્ય છે. આના માટે દવાઓ કે સર્જરીની જરૂર પડી શકે છે.
નંબર 3, પગનો અસામાન્ય અને ઝડપથી વધતો સોજો. સંકેત: જો તમારા પગમાં સોજો ખૂબ જ વધી જાય, શ્વાસ લેવામાં તકલીફ પડે અથવા વજનમાં અચાનક વધારો થાય, તો આ હૃદયની નિષ્ફળતા એટલે કે સીએફએચ જેવી મોટી બીમારીનું લક્ષણ હોઈ શકે છે. હૃદયની કાર્યક્ષમતા નબળી પડવાથી રાત્રે પ્રવાહી જમા થવાની સમસ્યા વધુ ગંભીર બને છે. નંબર 4, તરસમાં અસામાન્ય વધારો. સંકેત: જો તમને રાત્રે પેશાબની સાથે અતિશય તરસ પણ લાગતી હોય, તો તે અનિયંત્રિત ડાયાબિટીસ મેલિટસનો સંકેત હોઈ શકે છે. ભાગ 6, કન્ક્લુઝન અને અંતિમ સંદેશ. નોક્ચુરિયા એ એક સારવાર યોગ્ય સ્થિતિ છે. તેને માત્ર મોટી ઉંમર કહીને અવગણવું એ ભૂલ છે. યાદ રાખો, રાત્રે લાંબી ઊંઘ લેવી એ તમારી લાંબી, સ્વસ્થ અને આનંદમય જિંદગીની ચાવી છે. તૂટેલી ઊંઘ તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને ગંભીર રીતે અસર કરી શકે છે. આજે આપણે જે ઉપાયોની ચર્ચા કરી: નંબર 1, સાંજે 7 વાગ્યા પછી પ્રવાહીનું નિયંત્રણ. નંબર 2, પગ ઊંચા રાખવાની થેરાપી. નંબર 3, કેફીન અને આલ્કોહોલનો ત્યાગ. નંબર 4, કીગલ કસરતો. નંબર 5, ગોક્ષુર અને ચંદ્ર પ્રભાવટી જેવા આયુર્વેદિક ઉપચારો. આ ઉપાયોને તમારી દિનચર્યામાં અપનાવો અને તમારી ઊંઘની ગુણવત્તામાં થતો જાદુઈ સુધારો જુઓ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ માહિતી તમારા પરિવારના વડીલો, મિત્રો કે જેને પણ આ સમસ્યા હોય તેની સાથે જરૂર શેર કરો. સ્વસ્થ રહો, ખુશ રહો. ફરી મળીશું.